જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં તો છો? તો ફરી વાર Mita Chauhan Vlog YouTube channel અંદર આપ સૌનું હાર્દિક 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 સ્વાગત છે. તો સ્કૂલેથી તો આવ્યા, નાહી ધોઈને પાછા રેડી થઈને ઉપડ્યા છે ફરીવાર ભાવનગર મઢુલી સ્ટુડિયો રેકોર્ડિંગમાં. આપણે ગીત રેકોર્ડિંગ કરવાનું જોઈએ. હવે એક ગીત રેકોર્ડિંગ કરું છું કે ત્યાં જઈને બે ત્રણ ગીત રેકોર્ડિંગ કરું છું. અત્યારે જો ઉપડ્યા છે અને હું વાત કરું તમને વરસાદની અને ગારાની. કરો રો જોઈ શકો છો, આમ જુઓ નદીઓ ના નદીઓ વહેવા મણે વહેવા મણી છે ને. આ છે આપણી ગાડી, હમણાં આ લઈને ભ્રુમ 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 ભાગવાનું છે. હાલો તો તમારે આવવું હોય તો મારી સાથે તમે પણ ઝડપથી તૈયાર થઈ જાઓ.
જો આવા બચુડિયા હોય ને
અજયભાઈ શું ખાવ છો?
હુડિયા કે
હુડિયા નહીં, હુડિયા.
હે એવું કાંઈક છે.
હુડિયા કહેવાય. આ અમારે રામજીભાઈ રાઈટર લાવ્યા છે એની વાડીએથી.
હુડિયા હુડિયાની વેલ.
આ મોડા આમ નામ ખવાય.
આવું ખાઈ ખાઈને ધરાઈ રહેતા ને આમાંથી સારું હતું બધા
પીપળના પાન હોય ને કુણા, એમાં મરચું મીઠું નાખવાનું અને એ બધા પ્રોગ્રામ રાખીએ. આ ઓલો હાંગરા આવે ને હાંગરા ખાવા વાડીઓમાં જઈએ, પીપળા ખાવા જઈએ. આ જ બધો ભાગ હતો. બાકી દુકાનનો ભાગ ગણો ને.
પડાનું જ નામ લ્યો.
હા, પરડા પરડા હતા, ગદા ગદા પરડા ખાવાના.
એમ ખીચડી ને હંગરા બહુ ખાતા, બહુ મજા આવે ખાવાની.
એ કેવું આવે?
હે, સોળી જેવું આવે, સોળી એ તો તમે ખાધું હોય તમને એમ થાય કે બહુ મજા આવે.
સોળી જ આવે,
અરે બહુ મજા આવે.
આની જુઓ સ્વાદ લાગે.
હું આ ગળ્યા હોય તો ગળ્યા લાગે.
ગળ્યા લાગે, અને હુક્કા હોય તો વધારે ગળ્યા.
આપણે બધા જાવું ભૂમલી એટલે કાંઈ ભેગું કરવા પડે નહીં, કાંઈ નહીં. નહીં.
મઢે ને.
હા,
પણ એક કામ કરો ને.
વાડી મોજ મજા આવે.
હે?
પણ વાડી માં જવું, આપણે વાડી છે જ તે ને.
ન્યા
ગયા હતા અજયભાઈના સ્ટુડિયોમાં, મઢુલી રેકોર્ડિંગ સ્ટુડિયો ભાવનગર. બહુ સારો સ્ટુડિયો છે. આખું સરનામું આપું તમને, નવા બંદર રોડ, દરબારી ખીચડો, પછી આનંદનગર ભાવનગર.
દરબારી ખીચડો, આનંદનગર ભાવનગર.
જેને પણ આવવું હોય એ welcome, ગમે ત્યારે વહી આવજો. તો શરૂઆતમાં તો એમ પૂછ્યા વગર સ્ટુડિયોની અંદર ગળી ગયા. અજયભાઈ કીધું એટલે એ ગીત રેકોર્ડિંગ કરી નાખ્યું છે. ગીત ના શબ્દો આપેલા છે અમારા રામજીભાઈ ગોહિલે, જે સામે બેઠા છે, અને જેમાં મ્યુઝિક આપ્યું છે અમારા મઢુલી સ્ટુડિયોના માલિક એવા અજયભાઈ મેવાડા. અને ચેનલના પ્રોડ્યુસર છે, નામ આપો તમારું,
ભીમજીભાઈ.
ભીમજીભાઈ. અને એમની યુટ્યુબ ચેનલ એટલે કે શિવમ સ્ટુડિયો દડવા, જે યુટ્યુબ ચેનલ ઉપરથી મારું સરસ મજાનું ગીત ટૂંક જ સમયમાં આવી રહ્યું છે, માટે એ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. અને ગીત રેકોર્ડિંગ થઈ ગયું ત્યારબાદ હવે અમે હરે હરની આકલ કરવા જઈ રહ્યા છીએ, તમે જોઈ શકો છો. અમારા અજયભાઈએ શરૂઆત કરી દીધી. આ અમે બેઠા છીએ, મોહિનીબેન છે એક્ટર, પરમાનંદ બાપુ એમના મધર છે મોહિનીબેનના.
પરમાનંદ બાપુ,
અને આ છે અમારી પાર્ટી. અને એમ બધા હરે હર કરીશ, તમારે કરવું હોય તો ધીમે ધીમે વહી આવો. હાલો અને રજા લઈએ. આવજો અજયભાઈ, શિવમ સ્ટુડિયો દેવગાણા આવજો, મોહિનીબેન આવજો, દડવા આવજો, આવજો, આવજો બધા આવજો.
ભૂલાઈ જાય.
પેલું હલો આવજો, મળીએ સાંજે જ ભેગા થવાનું છે પાછું.
બાય.
અંદર હોટલ ની અંદર એન્ટર તો થઈ ગયા છે, પણ આવીને સીધા નાના છોકરાને હિંચકા હોય ને એમાં બેસી ગયા.
મજા જ આવે એકલી પણ.
મજા આવે. તીર્થુ ને ગોપાલભાઈ ની બધા અમે ઊભા છે. અને આ જો હેઠા ઉતરો હેઠા. આ મોટા હિંચકા નો ધ્યાનમાં આવ્યા, નાના હિંચકા બેઠા.
ના ના, મારે દોડો હિસકો હોય ને.
ક્યાં ગયા થા આજ?
આજ હું અજયભાઈ ત્યાં રેકોર્ડિંગમાં.
કોનું હતું?
આપણે અત્યારે રેડિયો તરફથી આવ્યા છે ને જમવા માટે એમનું.
એવું હતું.
શિવમ સ્ટુડિયો દેવગાણા.
એવું.
ના સુને બે દિલ.
પડતો નહીં હો, નકર તાર પપ્પા મને
અમારે તીર્થ ઈ ચકડા ખાઈ જાવ. તીર્થ ભેગી હું ખાઉં છું.
આ શું છે ખબર છે? લાપસી છે, પ્રસાદી. હોટલમાં પ્રસાદી. આમ જો અમારા ખારું કરી નાખ્યું, મીઠાનો ઢગલો કર્યો મારામાં.
બોલે દ્વારિકાધીશ કુળદેવી માત કી.
Bye bye bye.
મને મારો સ્ટુડિયો આગો છે.
કેમ આમ?
આવજો આવજો દીદી.
હાલો હાલો
હેપી બર્થડે. અને તમને કેવું લાગ્યું હમણાં?
જાણે એમ થયું કે ભીમભાઈ અમને પ્રવાસમાં લાયા હોય એવી ફિલિંગ થતી હતી. પિકનિક.
સેલિબ્રિટી આમ જો. ઓહો ઓહો.
આવજો, બાય બાય.
આ તમારું લેતા જાઓ.
વાહ, thank you.
આવજો.
કલાકની વાર છે, કલાકની જ વાર છે.
આવજો બધા, આવજો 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 આવજો, એ આવજો. આશાપુરમાં જમીને અમને ખૂબ આનંદ થયો. તમારો ખૂબ ખૂબ આભાર ભીમજીભાઈ. અમે જઈને આવતા રહ્યા છીએ તો હવે તો સરસ રીતે અમે જમવા ગયા હતા શિવમ સ્ટુડિયો દેવ દડવા, શિવમ સ્ટુડિયો દડવા, એમના તરફથી હતી આજે પાર્ટી. બહુ મજા આવી, બધાએ મોજ કરી. આશાપુરમાં બધા અમે જમવા ગયા હતા. અને આ સાથે બ્લોગને એન્ડ આપું. મળીએ નવા બ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ.